રાજ્યમાં છેલ્લા 3 દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગઈકાલે વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફ જતી 22 જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી હતી. ત્યારે વડોદરા ડિવિઝનના ઇટોલા બ્રિજ નંબર 561 દ્વારા ગોરિંજા સેક્શન પર વધુ પડતા પાણી ભરાઈ જતા વધુ ટ્રેનો રદ થઈ છે. 29 ઓગસ્ટના રોજ મુંબઈ સેન્ટ્રલથી અમદાવાદ તરફ આવતી ગુજરાત એક્સપ્રેસ તો 30 ઓગસ્ટના રોજ દાદરથી પોરબંદર તરફ જતી સૌરાષ્ટ્ર એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. ગઈકાલે ભારે વરસાદના કારણે 20થી વધુ ટ્રેનોને રદ કરવામાં આવી હતી, જ્યારે અમુક ટ્રેનોને અન્ય રૂટ પર દોડાવવામાં આવી હતી. ભુજના માળિયા મિયાણા સેક્શનમાં પણ ભારે વરસાદના કારણે પાણી ભરાતા ભુજ તરફ જતી ભુજ ગાંધીનગર કેપિટલ, દાદર ભુજ એક્સપ્રેસ સહિતની ટ્રેનોને પણ રદ કરવામાં આવી હતી. ત્યારે રેડ એલર્ટના કારણે આજરોજ વધુ ટ્રેનો રદ કરવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ ડીપ ડિપ્રેશન નબળું પડીને પાકિસ્તાન તરફ આગળ વધતા ગુજરાત ઉપરથી વરસાદી આફતનો ખતરો થોડો ઓછો થયો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તથા દક્ષિણ ગુજરાતમાં આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતાઓ વચ્ચે અને સૌરાષ્ટ્ર કચ્છમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાત્રિ દરમિયાન પણ અમદાવાદ સહિત રાજ્યભરમાં લઘુત્તમ તાપમાન ઘટશે, જેને કારણે ઠંડક પ્રસરી છે. હવે 36થી 48 કલાકમાં ડીપ ડિપ્રેશન નબળું થઈને પાકિસ્તાન તરફ આગળ વધીને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થશે, જેથી 48 કલાક બાદ ગુજરાતને અતિ ભારે વરસાદથી મુક્તિ મળશે અને રાજ્યનું આકાશ ફરી વરસાદી વાદળોથી સાફ થશે. હવે વાત કરીએ રદ થયેલી ટ્રેનોની. 29 ઓગસ્ટ 2024ની train number 22953 Mumbai Central Ahmedabad Gujarat Express, 30 August 2024ની train number 19015 Dadar Porbandar Saurashtra Express. આંશિક રીતે રદ થયેલી ટ્રેનોની વાત કરીએ તો 26 ઓગસ્ટ 2024ના રોજ ગુવાહાટીથી ઉપડતી train number 15636 Guwahati Okha Express Khambhalia station પર શોર્ટ ટર્મિનેટ કરવામાં આવશે અને આ ટ્રેન ખંભાળિયા ઓખા વચ્ચે રદ હશે. 28 ઓગસ્ટ 2024ના રોજ અમદાવાદથી ઉપડતી train number 22925 Ahmedabad Okha Vande India એક્સપ્રેસને જામનગર સ્ટેશન પર શોર્ટ ટર્મિનેટ કરવામાં આવશે અને આ ટ્રેન જામનગર ઓખા વચ્ચે રદ રહેશે. 28 ઓગસ્ટ 2024ના રોજ મુંબઈથી ઉપડતી train number 22945 Mumbai Central Okha Saurashtra Mail Jamnagar station પર શોર્ટ ટર્મિનેટ કરવામાં આવશે અને આ ટ્રેન જામનગર ઓખા વચ્ચે રદ રહેશે. Train number 14701 Shri Ganganagar Bandra Terminus 27 August 2024ના રોજ શ્રી ગંગાનગરથી ઉપડતી અરવલ્લી એક્સપ્રેસ અજમેર સ્ટેશન પર શોર્ટ ટર્મિનેટ કરવામાં આવશે અને આ ટ્રેન અજમેર બાંદ્રા ટર્મિનસ વચ્ચે આંશિક રદ રહેશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.